આ વિડિયો મારો પહેલા છે ને આપણા સોમનાથ જિલ્લાના સાંસદ સુધી જવા દેજો હે કે આ કોઈ નેતાનું પ્રેશરથી આવી રીતનું થયું છે કે કારણ કે જ્યારે લગીન ગરીબના ઝૂંપડપટ્ટી ને ગરીબની જે દુકાનો નથી ને એ અટકી ગયું ત્યારે લગીન તમને કોઈ હાઈ કોર્ટ કે કાય આવ્યું ની અને હવે જ્યારે મોટા મોટા બિલ્ડર ઉના ને એના બધાની જમીન ઉને એનું બધું ઓલું જવાનું થયું ત્યારે તમારી હાઈકોર્ટની કોર્ટ ની ઉગડી જાય છે તો અત્યાર સુધી તમારી હાઈકોર્ટને તમારી સરકારને ક્યાં સુતે લેતે હે ભાઈ આ ગરીબ માણસોના ઝૂંપડા ને બધી ગરીબ માણસોની દુકાનોને એ બધું કાઢી નાખ્યું કા કે તમારે હાઈકોર્ટ વાળાને તને નતું જોયેલું ભાઈ હે કે ગરીબ માણસનું બધું ઓલું કરી નાખ્યું પછી પાછે તમે સરકાર હારી થવા લાગે છે હે કે હવે પાછું અમે રોકી દીધું ગરીબ માણસોના બધું સિનવાઈ જાતો એટલે અમે રોકી દીધું તું આ તમે કે પ્રકારની આ તમારા ઢોગલા બના છે ને આ મારે અમુક કટાક્ષ સભ્ય બોલાઈ જાય હું લિમિટમાં બોલું છું કારણ કે છે ને મો ને એક દેશનો નાગરિક શું મને સ્વતંત્ર છે બોલવાની પણ હું બે શબ્દ નો ઉપયોગ નથી કરતો કારણ કે મને ખબર છે આ બધા વિડીયો બધા ફેમિલી સાથે જોતા હોય બાકી તમને મારે હું શું કે ગરીબ માણસો ને લૂટી લૂટી પાછા અમીરોના પેટ ભરવા જાવ છો ગરીબ માણસો ના દીધા રોડ ની કાંટે જે લાડ્યું લઈને ધંધો કરતા હતા એનું બધું ખેર નહીં નાખ્યું અને પછી જયારે અમીરો ની વાત આવી કે ભાઈ અમીરો નું ઓલું આવવા મોટા મોટા ફ્લેટો કાઢવા લેવા ત્યારે તમારી સરકાર ઓલી આપી દે છે હાઈકોર્ટ ફટકો આપી દે છે ને કે હવે ભાઈ આ કામ આપણે રોકી દેવાનું છે તમારા દરેક નાગરિક ને વિનંતી છે ગીર સોમનાથ જિલ્લાના ગીરગડા તાલુકાના બધા ને વિનંતી છે કે આની ઉપર આંદોલન ઉપાડો અને કયો જેટલાની પણ દુકાની ગયું છે ને બધા આંદોલન ઉપાડો આપણે ગીરગડા સ્ક્રીન કરવાનું જ છે ને આપણે ગીરગડામાં ગૌસરની જમીન જેટલા પણ દબાવ્યું છે ને બધી કાઢવાની છે હે કારણ કે આ ઝૂંકડપટ્ટીવાળાને નાના નાના લોકોની તમે જમીન લઈ લીધી હે કારણ કે એ લોકો કંઈ બોલી શકે એમ નથી કે એની તમે જમીન લઈ લીધી ઓલા બિલ્ડરોની તો કે ઈ તો એને બધા પૈસા ગવરાઈ દીધા હોય ને બધે કા ખબર છે આખી તમારી આ સરકાર છે ને આના ઉપર જ ચાલે છે બધા જાણે છે અને ન્યૂઝવાળા એમ કહી દે ભાઈ આ ગરીબ માણસોને સારું થયું છે ગરીબ માણસોને મારું થયું છે ભાઈ અટકાવી દીધું છે કોઈ જોવ તો ખરા અહીંયા ગ્રાઉન્ડ ઉપર ઉતરીને જોવ તો ખરા બધા ગરીબના ઝૂંપડા હટી ગયા છે હવે કાલી રાજે પ્રોપર્ટીવાળાના બિંબલાના બિલ્ડિંગ પણ રહી છે ને ત્યારે તમે એને ડેમોલેશન રોક્યું છે કારણ કે તમારા ખીજામાં પૈસા પડી ગયા છે આ વિડીયો લાઈક કે શું બીજું કાંઈ ન કરો તો જો પણ અમારા સોમનાથ જિલ્લાના સાંસદ સુધી રાજ્ય સુરાસમા સુધી પહોંચાડજો કે આ તમે ગરીબ માણસો માટે શું કરો છો આમ તો કહે છો આ ગરીબની સરકાર છે ગરીબની સરકાર છે તો ગરીબને લૂટી લૂટીને પછી આ તમે હું મારે અમુક શબ્દ ગલબ બોલાઈ જાય તમે હું પબ્લિક ને હેરાન કરો છો ખોટે ખોટી ગરીબ માણસોને જ હેરાન કરવા હાલી નીકળા દો હે ગરીબ માણસોને પહેલાં એમનું જુપડાન બધું પાડી નાખ્યું ને અમીરના વાલા પાડવાના આયો તો કેવા ડેવોલેશન રોક રોકી દીધું છે સરકાર જાગી ગઈ છે અત્યાર સુધી સરકાર હતી ક્યાં તમારી એ બને શેર કરજો જેથી કરીને આ ખબર પડે હા હા હું કેવું મારે ત્રીજી વખત તમે આ સરકાર આવી છે તો તમે આ ગરીબ આમ કે છે અમે ગરીબી હટાઈશું ગરીબી હટાઈશું ગરીબી હટાવો છો કે તમે ગરીબીને અમુક ની ખાડામાં ઘાળો છો વિડીયો બને એટલો શેર કરજો